પ્રશ્ન એક, વાતચીત. એક. ખલીફા વેશપલટો કર્યા વગર ગયા હોત તો? ઉત્તર: ખલીફા વેશપલટો કર્યા વગર ગયા હોત તો બારણા આગળ ઊભેલી સ્ત્રી તેમને કદાચ ઓળખી ગઈ હોત. પોતાના દરવાજા આગળ તેમને જોઈ સ્ત્રી કદાચ મન ખુલ્લું મૂકી વાત કરી શકી ન હોત. બે. તમને લાગે છે કે ખલીફા ન આવ્યા હોત તો બાળકોને જમવાનું મળત? ઉત્તર: મને લાગે છે કે ખલીફા ન આવ્યા હોત તો બાળકોને જમવાનું મળત નહીં. ત્રણ. આ એકમનું કયું પાત્ર તમને વધુ ગમ્યું? કેમ? ઉત્તર: અમે શીખેલા એકમ પૈકી મને હજરત ઉમર સાહેબનું પાત્ર વિશેષ ગમ્યું. હજરત ઉમર સાહેબ ઇસ્લામી ખિલાફતના બીજા નેતા હતા. તેઓ સાદગી, ઈમાન, વીરતા, ઉદારતા અને ચારિત્ર્યથી પંકાયેલા હતા. તેઓ કહેતા કે કપડાં પર થીગડા હોય તો ચાલશે, પણ ઈમાન પર એક પણ થીગડું નહીં ચાલે. આ એકમમાં એક ઘટના એમના જીવન પર પ્રકાશ પાડે છે. ચાર. તમે ક્યારે વધુ ખુશ થયા છો? કેમ? ઉત્તર: મને ફરવા જવાનું અને નવા નવા વાર્તાના પુસ્તકો વાંચવાનું ખૂબ ગમે છે. આથી જ્યારે અમે સહપરિવાર ફરવા જઈએ ત્યારે અથવા મારા મમ્મી પપ્પા મને નવું વાર્તાનું પુસ્તક લાવી આપે ત્યારે હું સૌથી વધુ ખુશ થાઉં છું. આ ઉપરાંત જ્યારે મને પરીક્ષામાં મારી મહેનત મુજબના ગુણ મળે છે ત્યારે પણ હું વધુ ખુશ થાઉં છું. પાંચ. તમારે કોઈની માફી માગવી પડે એવું ક્યારેય બન્યું છે? ક્યારે? ઉત્તર: હા, આવું બે વાર બન્યું છે. એકવાર અમે મિત્રો સોસાયટીના કોમન પ્લોટમાં ક્રિકેટ રમી રહ્યા હતા ત્યારે મેં મારેલો શોટ પાર્કિંગમાં પડેલી ગાડીના કાચને લાગ્યો હતો અને તેનો કાચ તૂટી ગયો હતો. તે કારના માલિક મારા ઘરે ફરિયાદ કરવા આવ્યા ત્યારે મારે માફી માગવી પડી હતી. બીજી વાર અમારા વર્ગખંડમાં અમે અભ્યાસ કરી રહ્યા હતા ત્યારે તરસ લાગતા હું વોટર બેગથી પાણી પી રહ્યો હતો ત્યારે બાજુમાં બેઠેલા મિત્રનો હાથ લાગતા વોટર બેગનું પાણી બાજુની પાટલી પર બેઠેલા મિત્રની નોટબુક પર ઢળ્યું હતું અને આખી નોટબુક ભીની થઈ ગઈ હતી. આથી તે મિત્રની મેં માફી માગી હતી. છ. તમે એવું માનો છો કે પોતાનું કામ જાતે જ કરવું જોઈએ? તમે કયા કયા કામ કરો છો? ઉત્તર: હા, હું એવું ચોક્કસ માનું છું કે પોતાનું કામ જાતે જ કરવું જોઈએ. હું સવારે ઉઠીને મારી પથારી જાતે સરખી કરી તેને જગ્યાએ ગોઠવું છું. હું સવારે નિત્યક્રમ પતાવી મારા કપડાં કબાટમાંથી જાતે કાઢીને પહેરું છું. હું મારી થાળીમાં જાતે પીરસીને જમું છું. રાત્રે સૂતા પણ મારી પથારી જાતે પાથરું છું. સાત. તમે ક્યારે ક્યારે રડ્યા છો? ઉત્તર: હું સૌથી વધુ મારા વહાલા દાદીનો સ્વર્ગવાસ થયો ત્યારે રડ્યો હતો. આ ઉપરાંત એકવાર સાયકલ પરથી પડી જવાના કારણે મારા પગમાં ફ્રેક્ચર આવ્યું હતું. મારો પગ ખૂબ જ સોજી ગયો હતો અને મને સતત દુખાવો થતો હતો ત્યારે હું રડ્યો હતો.
પ્રશ્ન બે, પાઠના આધારે વાક્ય સાચું કે ખોટું તે લખો. એક, ખલીફાએ એકલા બાળકોને નહીં પણ સમગ્ર પંથકના સૌની ભૂખ ભાંગી. જવાબ ખોટું. બે, બાળકોને માતા રસોઈ પીરસી રહી હતી એ જોઈ ખલીફાને નવાઈ લાગી. જવાબ ખોટું. ત્રણ, ખલીફાને સમાચાર મળતા એ બાળકોને ભોજન આપવા ગયા હતા. જવાબ ખોટું. ચાર, સ્ત્રીએ ખલીફાને જમવા માટે કહ્યું અને ખલીફાએ બાળકોની સાથે બેસીને ભોજન લીધું. જવાબ ખોટું. પાંચ, બંદાએ વિનંતી કરી કે આપણે ગાડામાં સામાન ન જ લેવો જોઈએ. જવાબ ખોટું. પ્રશ્ન ત્રણ, ઉદાહરણ મુજબ આપેલા વાક્યોને આધારે પ્રશ્નો બનાવો. ઉદાહરણ, બુતાનની જગ્યાએ ખલીફા બાવળની સૂંઢોથી ચલાવી લેતા. કોણ? બાવળની સૂંઢોથી કોણ ચલાવી લેતું? શેની? શેની જગ્યાએ ખલીફા બાવળની સૂંઢોથી ચલાવતા? શું? બુતાનની જગ્યાએ ખલીફા શું વાપરતા? એકવાર ખલીફા સાહેબ પોતાના બંદા સાથે રૈયતની સ્થિતિ જોવા નીકળ્યા. કોણ? બંદા સાથે રૈયતની સ્થિતિ જોવા કોણ નીકળ્યું? શું? ખલીફા સાહેબ પોતાના બંદા સાથે શું જોવા નીકળ્યા? કોની? ખલીફા સાહેબ કોની સાથે રૈયતની સ્થિતિ જોવા નીકળ્યા? પ્રશ્ન ચાર, આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી પ્રશ્ન વાક્ય બનાવો. એક, બાળકોને જમવાનું મળતા રાજી રાજી થઈ ગયા. પ્રશ્ન વાક્ય, બાળકો કેમ રાજી થઈ ગયા? બે, ખલીફા એ સ્ત્રીના ઘરે જમવાના સમયે જ પહોંચ્યા. પ્રશ્ન વાક્ય, ખલીફા એ સ્ત્રીના ઘરે ક્યારે પહોંચ્યા? વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે કોઈપણ પ્રકારનો ચાર્જ નથી. આપ ફ્રીમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાથી મને આપને ઉપયોગી વીડિયો બનાવવાની પ્રેરણા મળશે, માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વીડિયો જરૂરથી શેર કરજો.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.